જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે જય બસોબા. તો જો ગોધાવીથી આપણે કેનાલ ચડ્યા. હવે રસ્તો જોવો, આ બાજુ બોપલ આવ્યું, આ બધું બોપલ એરિયા જો, બધો બોપલ દેખાય છે, પગલા દેખાય બધું બોપલ. આપણે હરવે હરવે આયલા જઈએ. જો આ બધું બોપલ દેખાય, જો આ દેખાય બધું બોપલ, એ બોપલ એરિયો. સ્ટેશન આવ્યું, આવ્યું પંપ સ્ટેશન આવ્યું. હાલો હવે રાગા રાગા જઈ તો એ આ બાજુ બોપલ આવ્યું અને આ બાજુ આપણું જીવણપુરા તે નહીં આ સામે રોડ બધું આવે. પછી આપણે જઈ તો એ હવે હવે રાત્રિ તો જઈ હરવે હરવે જઈ આપણે. હાલો હવે મૂકી નાકે નાકે જઈ. હવે આ થોડી તકલીફ છે, હરવે હરવે આયલા જઈ હવે. પૈસા તો પૈસા જોઈએ બરોબર. આ તો ભાઈ વાત પતી જાય છે ભાઈ. હા, તમે જમીનનું કીધું, જમીન અપાઈ દીધું, પછી તમે થાકો હવે. હવે આટલા કરે ચોપડામાં એટલું કાર્ય કરો હવે વાત. હવે તમારું તકલીફ છે થોડી. હવે તમારું કાર્ય કહી દઉં, તમારી યાર તમારું તમારે દેવા નથી, મારું કામ કરી દો એટલે વાર્તા પૂરી થઈ જાય, બરોબર? આમાં દેવા તમારે જીભ જ હલાવવાની છે. હવે તમે એટલું કહી દો, તમે જે તમારે જે એક કાર્ય પૈસામાં તમે જો રૂપિયામાં ઝોપડી રહી જાય ને એવું કાર્ય કર્યું. 8 લાખ રૂપિયા આવ્યા. થોડું ઘણું છે.
બરોબર, હળકર લાગે જાય છે. અત્યારે રિક્ષું બરોબર, રિક્ષું બરોબર. હાલો, હવે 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 આવેલા છે આપણે. ભેંસો જાય છે, ભેંસો જાય છે. એ આ બાજુ બોપલ આવ્યું. હવે આથી કાડેટી વાળો રસ્તો આવ્યો. આ કાડેટી વાળો રસ્તો, રેતી વાળો રસ્તો આવ્યો, રેતી વાળો રસ્તો આવ્યો, કાડેટી વાળો રસ્તો આવ્યો, આ કાડેટી વાળો રસ્તો આવ્યો, કાડેટી વાળો રસ્તો આવ્યો. હવે આ હામે બોપલ જો, હવે શું જાય, બધું બોપલ છે. આગળ દેખાય બધું બોપલ, સાઉથ બોપલ, સાઉથ બોપલ છે બધું. તો ટાઈટ તો બન્યું, બધું નવું બન્યું. શેલા ગામ, શેલા ગામથી આગળ હવે એ આયલા જઈએ. હવે આપણે ધીરે ધીરે આયલા જઈ, ધીરે ધીરે આયલા જઈએ. હવે તો હવે રહ્યું ને એ બધું બોપલ આ કેનાલ છે, શેલાવાળી કેનાલ કહેવાય. ગોધાવીથી ડાયરેક્ટ અહીંયા નીકળે. હવે આ કેનાલ છે કડી લગી ગઈ. એ આપણું બોપલ એ જાય છે બધું. હાલો, હવે આપણે વિડીયોને પછી રહ્યું, પછી રહ્યું ને. હવે તો આ ટ્રેક્ટર હવે આપણે અહીંથી વળવાનું છે. શોર્ટકટ રસ્તો લઈ આવો. શોર્ટકટ રસ્તો લીધો, જુઓ. શોર્ટકટ રસ્તામાંથી જવાનું છે આપણે. શોર્ટકટ રસ્તો એ વાડીઓ વાળો રસ્તો, વાડીઓ વાળો રસ્તો છે. હવે આ વાડીઓ, આ ટીપી બોલેલા છે, ટીપી વાળા રોડ છે.
આ ટીપી વાળા રોડ છે હવે. જો, ટીપી વાળા રોડ. ટીપી છે. જો, આ ટીપી વાળો રોડ. ભેંસું ખરે હા, ભેંસું. આ ટીપી વાળો રોડ છે હવે. જો, ટીપી છે, આ નવી ટીપી પડી. આ રોડ સીધો જ સાણંદ હાઈવે છે. ઓલો રોડ સીધો મુનિ બાપુ અડે. આ રોડ સીધો હાઈવે અડી જવાનો, સેલા ગામમાં તેલય અડી જવાના. તેલય અટકે આપણે. જુઓ, તેલય અટકે. અને પછી આપણે તેલય વાળો રસ્તો બતાવીએ. ઓલો રસ્તો ખરાબ છે એટલે આપણે અહીંથી ચાલુ છે અત્યારે. જો, આ બધી નિશાળ કોલેજ આવી. આ એટલી સ્કૂલ નિશાળ છે સેલા ને તેલઈની વચ્ચેની. સમજ્યા? સેલા તેલઈની વચ્ચેની નિશાળ. ભેંસું છે ને, ભેંસું સરે. આપણને જવા દે સીધે સીધું. હા, બરોબર. હા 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 તો એ આ કેનાલ વાળો રસ્તો આપણે આવ્યા ને એ અહીંથી નીકળે. જો, તો આ ડમ્પર જાય, અહીંથી નીકળે. જો, કેનાલ વાળો રસ્તો આ સેલા ગામમાં જાય ડમ્પરની જેવી. અને આપણે અહીંયા એ રસ્તો અહીંયા ભેગો થાય. એટલે આપણે હવે જવાનું, આમ કેનાલે ચડવાનું છે. જો, એ આ તેલઈ અને આ સેલા ગામ. હવે આપણે જઈએ. હવે હાલો.
હાલો, હવે આપણે જઈએ. જો, આ બધું અત્યારે ટીપી રોડ પડી ગયા બધા. જો, આ બધું ટીપી રોડ છે. આ બધા ટીપી કરેલા, ટીપી રોડ જ હાલી. આપણે કેનાલ હતા ને, એ કેનાલ પાછી અહીંયા ભેગી થાય છે. આગળ કામ ચાલે છે, એટલે આપણે આ બાજુથી ફરીને આવવું પડે, સમજ્યા? આ બાજુથી ફરીને આવવું પડે. ઓહો. તો આ બાજુ જો બધું બની ગયું, બધું સરસ બની ગયું બધું જોયું. આ બધી વાડીઓ બની, ફાર્મ હાઉસ બન્યા, વાડીઓ બની, ફાર્મ હાઉસ થઈ ગયા. ટીપી રોડ ઉપર કરોડોની જમીનો થઈ ગઈ. ટીપી પડતા એ ખાડો આવ્યો. હવે આપણે કેનાલ ચડી ગયા. આપણી કેનાલ અહીંયા ભેગી થાય, પણ અહીંયા કામ હાલે આગળ, એટલે બધું બંધ છે. જો, એ આ બધું બોપલ આવ્યું. જો, આ પાછું બોપલ એરિયો આવી ગયો બધો. જો, આ દેખાય બધી બિલ્ડિંગો બોપલની. હવે કેનાલે ચડી ગયા આપણે. હાલો.